એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે મોરબી કેબલ બ્રિજ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. જે ભયાનક ઘટના બની હતી મોરબી કેબલ બ્રિજને લઈને, તો હાલમાં ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ જનરલને સવાલ કર્યા છે. સરકારની કામગીરી સામે હાઈકોર્ટે સવાલ ઊભા કર્યા છે. તો મોરબી કેબલ બ્રિજ દુર્ઘટનાને લઈને કોર્ટમાં એસઆઈટીનો રિપોર્ટ આવ્યો, ત્યારબાદ સરકારે શું કર્યું તેવું હાઈકોર્ટે સરકારને ટકોર કરી છે અને પૂછ્યું છે. 9 ઓક્ટોબર 2023માં સીટનો રિપોર્ટ આવ્યો, પણ એક્શન ટેકન રિપોર્ટ નથી આવ્યો હોવાની વાત હાઈકોર્ટે કહી છે. હાઈકોર્ટે રાજ્યના ચીફ સેક્રેટરીને એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા માટે નિર્દેશ કર્યો છે. તો મોરબી કેબલ બ્રિજ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે અને અનેક પ્રશ્નો હાઈકોર્ટ તરફથી સરકારને કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ જનરલે સરકારને કેટલાક સવાલ કર્યા છે. સરકારની કામગીરી સામે પણ હાઈકોર્ટે સવાલ ઊભા કર્યા છે. તો એસઆઈટીનો રિપોર્ટ આવ્યો ત્યારબાદ સરકારે શું કર્યું તેનો રિપોર્ટ માંગ્યો છે હાઈકોર્ટે. મોરબી ઝૂલતો બ્રિજ તૂટવાની ઘટનાની સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. આ મામલાની તપાસ મોરબી સિટી બી ડિવિઝન પાસેથી સીબીઆઈ અથવા એજન્સીને સોંપવાની રજૂઆત કરવામાં આવી છે. મોરબી કોર્ટમાં ચાલતા ટ્રાયલ ચાર્જશીટને રદ કરી સીબીઆઈ કે સમક્ષ એજન્સીને નવેસરથી તપાસ સોંપવાની માંગ કરવામાં આવી છે. ઓરેવા કંપનીનું નામ આરોપી તરીકે હોવા છતાં તેની વિરુદ્ધ કોઈ ખાસ કાર્યવાહી ન કરવામાં આવી હોવાની માંગ કરાઈ છે. કેસની તપાસ યોગ્ય દિશામાં ન થઈ રહી હોવાની અને એકતરફી તપાસ થઈ રહી હોવાનો અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. મોરબીનો ઝૂલતા પુલ તૂટી પડવાની દુર્ઘટના કેસમાં મૃતકોના પરિવારોએ હાઈકોર્ટ સમક્ષ ઓરેવા કંપની પાસેથી 2 કરોડની વળતરની સહાયની માંગણી કરી છે. પરિવારજનોએ રજૂ કરેલા સોગંદનામામાં જે લોકો કાયમી વિકલાંગ થયા છે તેમને 50 લાખ અને જેઓ ગંભીર રીતે ઘાયલ થયા છે તેમને 20 લાખની સહાય આપવામાં રજૂઆત કરી છે. પીડિતોએ એવી પણ રજૂઆત કરી છે કે બ્રિજની મરામતનો ખર્ચ સરકાર અને ઓરેવા કંપનીએ સરખા ભાગે વહેંચવો જોઈએ.